વલસાડ જિલ્લામાં દાનવીર દાતા તરીકે જાણીતા અને હાલમાં સેલ્યુટ તિરંગા નામની સંસ્થામાં નેશનલ જનરલ સેક્રેટરીનું પદ શોભાવતા ઉત્તમભાઈ પટેલે પોતાની જન્મભૂમિ એવા પારડીના ડુંગરી ગામે સ્વર્ગીય પિતાના સ્મરણાર્થે શ્રી રામ ક્રિકેટ ગ્રાઉન્ડમાં અદ્યતન પેવેલિયન બનાવી જન્મભૂમિનું ઋણ ચૂકવ્યું છે. આ પેવેલિયનનું છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વના દિવસે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રવિવારે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસનો દિવસ ડુંગરી ગામ સહિત આસપાસના ગામોના ક્રિકેટ પ્રેમીઓ માટે ખુશીનો દિવસ હતો. આ દિવસે આજ ગામમાં જન્મેલા અને હાલમાં સેલ્યુટ તિરંગા નામની સંસ્થામાં નેશનલ જનરલ સેક્રેટરીનું પદ શોભાવતા ઉત્તમભાઈ પટેલે આધુનિક પેવેલિયનની ભેટ આપી હતી. આ પ્રસંગે ઉત્તમભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ આ ગામના વતની છે. ડુંગરી ગામે બે હજાર બેથી તેઓ આ સ્ટેડિયમની સતત માવજત કરતા રહ્યા છે. આજે એ જંગલમાંથી મંગલ બન્યું છે. આ ગામ પોતાની જન્મભૂમિ પણ હોય ક્રિકેટ સ્ટેડિયમમાં હંમેશા પોતાનો સહયોગ આપતા રહ્યા છે, જેમાં હાલમાં આ ક્રિકેટ સ્ટેડિયમમાં પોતાના પિતા સ્વર્ગીય છીબાભાઈ ચીવણભાઈ પટેલના સ્મરણાર્થે રામ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પેવેલિયન બનાવ્યું છે. કુલ પાંચ લાખ અગિયાર હજારના અનુદાનમાંથી બનેલ આ પેવેલિયનનું રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આજરોજ ડુંગરી ગામે હું સરપંચ તરીકે રવિન્દ્રભાઈ નટુભાઈ પટેલ, જે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે સિઝન ફાઇવ, એટલે કે દર વર્ષે અમે ક્રિકેટનું આયોજન આ રીતે થાય છે. એમાં અમારે ત્યાં સો ખેલાડીઓએ ભાગ લીધો છે અને એ સો ખેલાડીઓએ ઘણા બધા ઉત્સાહથી આજે અમારે ત્યાં ક્રિકેટનું માહોલ બની રહ્યો છે. એમાં હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ જે ગામના તમામ નાના મોટા ભાઈઓ બહેનો અહીંયા નિહાળી રહ્યા છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. તેમજ અમારા ઉત્તમ કાકા સેલ્યુટ તિરંગા, તેમજ બાજુમાં અમારા ઉભેલા મુકેશભાઈ મહામંત્રી શ્રી, અમારા ઉત્તમ કાકાએ જે અમને યોગદાન આપ્યું છે, જે પાંચ લાખ એકાવન હજાર રૂપિયાનું, જે અમારા ડુંગરી ગામે અમને ખૂબ જ ગર્વની વાત છે. એ રીતે અમે ઉત્તમ કાકાને ખૂબ જ આભારી છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
મૂળ તો હું આ ગામનો વતની છું. મારી જન્મભૂમિ છે ડુંગરી આમરણિયા અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ બે હજાર બેની સાલમાં મેં બનાવવાનું શરૂ કરેલું જંગલ કાપીને. આ જંગલમાંથી અમે મંગલ બનાવ્યું અને એ ગ્રાઉન્ડ બનતું બનતું ડેવલપ થતું ગયું. પરંતુ અમારા ગામના જે આ સરપંચ રવિન્દ્રભાઈ જ્યારથી સરપંચ બન્યા છે ત્યારથી એમણે જે ડેવલપિંગનું કામ શરૂ કર્યું છે અને અમારા મુકેશભાઈએ એમણે પણ સારો યોગદાન આપ્યું. ત્યાર પછી અમારા ધારાસભ્ય અને આજના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈએ પણ એમનું સારું એવું યોગદાન આપ્યું. ત્યાર પછી અમને પણ એવો વિચાર થયો કે મારા સ્વર્ગીય ફાધર શ્રી શિવાભાઈ જીવનજી પટેલના સ્મરણાર્થે એક મિની પેવેલિયન જે તમે જોઈ રહ્યા છો એ પેવેલિયન બનાવવાનો અવસર મને મળ્યો છે અને એનું ઓપનિંગ, ઉદ્ઘાટન આજે માનનીય કનુભાઈ દેસાઈ, ગુજરાત રાજ્યના નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ છે, એમના હાથે ટૂંક સમયમાં અત્યારે થનાર છે. એટલું જ મારું કહેવું છે. Thank you very much.